રાજકોટ જિલ્લામાંથી પકડાયેલા શંકાસ્પદ બિયારણના જથ્થાનું સાબરકાંઠાના ઈડર સુધી કનેક્શન નીકળ્યું. રાજકોટ એસઓજીએ સોમવારના નકલી બિયારણનો જથ્થો ઝડપી લીધો, જેની પ્રાથમિક તપાસમાં જથ્થો ઈડરની જલિયાણ બીજ પેઢીમાંથી મોકલાયાનું ખુલ્યું. ઈડરની જલિયાણ બીજ પેઢીનું નામ ખુલતા પેઢીના સંચાલકો પેઢી બંધ કરી ભૂગર્ભમાં ઉતરી ગયા. આગામી દિવસોમાં જલિયાણ પેઢીના સંચાલકોની પૂછપરછ બાદ નકલી બિયારણના મૂળ સુધી પહોંચી શકાશે. જલિયાણ પેઢીના સંચાલકોને કોણે બિયારણનો જથ્થો મોકલ્યો તથા નકલી બિયારણના રેકેટમાં કોણ કોણ સંડોવાયેલું છે તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે.
સમગ્ર ગુજરાતના ખેડૂતોએ નવીન સિઝન એટલે કે જે ચોમાસું સિઝનની જે વાવણીની જે તૈયારીઓ છે તે તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. ખેડૂતો જે છે તે પોતાના ખેતરમાં બિયારણ અને જે દવા ખાતરનો ઉપયોગ કરવાનો હોય છે તેની ખરીદી પણ શરૂ કરી દીધી છે. તેવામાં જ રાજકોટ જિલ્લા ખાતેથી શંકાસ્પદ બિયારણનો જથ્થો મળી આવવા પામ્યો છે. રાજકોટ એસઓજી પોલીસ દ્વારા 2,83,500ની કિંમતનો શંકાસ્પદ બિયારણનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. 405 નંગ બિયારણની જે બેગ છે તે બેગ અત્યારે હાલ કબજે રાજકોટ પોલીસ દ્વારા લેવામાં આવી છે. શાપર વેરાવળ પોલીસ સ્ટેશન ખાતે આ બાબતની જાણવા જોગ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. પરંતુ તપાસના અંતે આ જે બિયારણનો જે જથ્થો છે, શંકાસ્પદ જથ્થો, તે સાબરકાંઠા જિલ્લાના ઈડર ખાતેથી ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. આ જે જગ્યા છે, જગ્યા જોઈ શકાય છે, જલિયાણ બીજ નામની જે આ પેઢી છે, આ પેઢી દ્વારા બિયારણનો જથ્થો રાજકોટ મોકલવામાં આવ્યો હતો, જે જથ્થો શંકાસ્પદ હોવાનું સામે આવ્યું છે. અત્યારે હાલ આપણે ઈડર ખાતેની આ જલિયાણ જે બીજ છે તે બીજની પેઢી ખાતે આપણે પહોંચી ચૂક્યા છીએ અને જોઈ શકાય છે તે પ્રમાણે જે આ પેઢીના સંચાલકો છે તે સંચાલકો પોતાની પેઢી બંધ કરી અત્યારે હાલ ગુમ જોવા મળી રહ્યા છે. આ પેઢીના જે દ્રશ્યો હતા તે સીધા જ જોયા. જે પેઢીના સંચાલકો છે તે આ પેઢી બંધ કરી અત્યારે હાલ ગુમ જોવા મળી રહ્યા છે.